કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. જય મોગલ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો સવાર સવારમાં તમે નજારો જોયો હશે ઝાકળનો, કેવી ઝાકળ હતી આપણી આજુબાજુમાં. અત્યારે બધું ચોખ્ખું થઈ ગયું છે અને આ બધું વેર વિખેર કેમ પડ્યું છે? જો મિત્રો, આપણા ઘરમાં ચાલે છે કલર કામ. તો ચાલો તમને બતાવું કલર કામ. જો મિત્રો, અભી અભી वो भैया आए हैं, अस्तर लगा रहे हैं। देखो ये भैया अस्तर लगा रहे हैं।
मैं मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू।
अभी इसमें कलर काम चालू होगा, ये सब है, इसमें कलर काम हो जाएगा, फिर मैं आपको बताऊंगा। और ये सब देखो,
अच्छा।
અત્યારે પીડીએમાં સફેદ કલર લાગી ગયો છે થોડો થોડો, તમે જોઈ શકો છો સફેદ કલર લાગી ગયો છે. અને અહીંયા બારે પણ આવો લાગી ગયો છે અસ્તર. મિત્રો, કંઈક આટલો કલર લાગી ચૂક્યો છે, તમે જોઈ શકો છો. જો આ કંઈક આટલો કલર લાગી ચૂક્યો છે અસ્તર. અને અહીંયા લાગે છે હજી પીઢિયામાં. તો તડકો તપી ગયો છે ને આપણે જોઈ લ્યો નજારો. ને અહીંયા જો બારે કલર થવા માંડ્યો છે. કલર તમને બતાવું, જો એમ તો સફેદ જેવો છે, પણ જરાક પીળાશ મારે બની જાય પછી તમને બતાવું. અને આ નજારો છે આજુબાજુનો. તો મિત્રો, અત્યારે ઘરની પાછળ કલર થાય છે, તમે જોઈ શકો છો. જો આવી રીતે કલર થાય છે અને કલરવાળાની લાઈફ કંઈક આવી હોય છે. અને અત્યારે કંઈક આ પીઢિયા બધા થઈ ગયા છે કલરમાં.
અત્યારે એમાં અસ્તર બસ્તર લાગી ગયું છે, પાછળ ઘરની પાછળ થઈ ગયું છે અને હવે આ ઘરમાં થોડુંક રહ્યું છે એ થાય છે. અને હવે આ ઘર થઈ ગયું છે અને રહોડામાં થોડુંક બાકી છે, બાકી આ બધું થઈ ગયું છે. તો હાલો આપણે ખાઈ લઈએ. તો મિત્રો, કલરમાં કંઈક વાત કરું તો આટલો કલર થઈ ગયો છે, તમે જોઈ શકો છો પતરામાં. અને કલર વાળા ભાઈ અત્યારે જમી લીધું છે, અત્યારે એના રૂમે ગયા છે, બાજુમાં જ રહે છે. તો હું તમને વાત કરું તો આપણે આશરે કલર ને બધું થઈને ત્રીસ હજારમાં પડ્યું છે અને પાંચ સાડા પાંચ હજાર મજૂરી કહો કે પગાર કહો કે જે કહો એ કલરવાળાને દેવાના છે. અને આજે તો બે જણા આવ્યા છે, કાલે ચાર આવશે કદાચ. અને હવે આગળ જોઈએ. હવે અત્યારે તો અસ્તર લાગ્યું છે બધેમાં. અને આનાથી ફાયદો એ થાય કે આપણે જે ડમ્પ ડમ્પ સ્ટોપ છે એશિયન પેઇન્ટનું, તેનાથી ઘરમાં પાણીના ટીપા કે રીઝતું નથી અને એનાથી દિવાલને કોઈ નુકસાન નથી થતું, ઘરનું ટકાઉ ટકાઉપણું વધારે રહે છે અને ઘરમાં પાણી પાણીની કોઈ સમસ્યા નથી આવતી, ઘરમાં પાણી નથી આવતું અને પાણી કોઈ દી પડતું નથી વરસાદ દરમિયાન અને ઘર રીઝતું નથી. આ એનો ફાયદો છે. અને આમાં સમયની વાત કરું તો આ ઘર કલર કરવા માટે લગભગ બેથી ત્રણ દિવસનો સમય લાગી શકે છે આશરે. તો ચાલો તમે આગળ બન્યા રહેજો વિડીયોમાં. આજે શનિવાર છે અને કાલે રવિવાર છે, તો આજનો અને કાલનો બંને વિડીયો આપણે આપણા ચેનલમાં નાખવાનો છે, તો આગળ આપણા વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો અત્યારે બપોરા થઈ ગયા છે, તો આપણે હવે નીંદર કરી લઈએ, પછી તમને મળીએ રૂંઢે. ચાલો અત્યારે કલરવાળા ભાઈ આવી ચૂક્યા છે ને હવે થોડોક જ કલર રહ્યો છે, આ બધો થઈ ગયો છે. હવે હું તમને એક મસ્તની ટ્રીક કરે છે હું તમને બતાવું. નું ટાણું થઈ ગયું છે અને અહીંયા જો મિત્રો કલર કંઈક આટલો બધો થઈ ગયો છે. જો.
મિત્રો, આપણા ઘરમાં ઓસરીમાં બધો આજ રંગ આજ રંગનો કલર કરવાનો છે. અત્યારે અહીંયા ફિનિશિંગ થાય છે. જો મિત્રો, આપણા હાઈવે આ બાજુથી કંઈક જો મોટું વાહન જાય છે. વાહન જો તમે, ચક્કા જામ થઈ ગયું છે બધી ગાડીઓ. જો ખાલી કંઈક બોઈલર બોઈલર હોય એવું લાગી રહ્યું છે. જો મિત્રો, ઘરની અંદર કલર મારવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. મિત્રો, આપણા રૂમમાં કંઈક આટલો કલર લાગી ચૂક્યો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, થઈ ગયા છે રૂંઢા ને એની સાથે જ આપણા રૂમમાં કલર થઈ ગયો છે પૂરો, એટલે કે થઈ ગયો છે આ રૂમમાં કલર. અને આ અહીંયા છે, આ જોઈ લ્યો, અહીંયા કંઈક આવો કલર છે. આ સુકાઈ ગયો છે, આ ભીનો છે એવું છે. બાકી હવે આટલું રહ્યું એ થઈ ગયું છે. આ બધો કલર એટલો થઈ ગયો છે, એક રૂમ કમ્પ્લીટ છે એવું છે. જો તો મિત્રો, હવે બીજા રૂમમાં પણ કલર મારવાનું ચાલુ થઈ ગયું છે. જો, અને કેવો લાગે છે કલર એ જરાક કોમેન્ટ કરી દેજો. તો આ ઘરમાં પણ ત્રણ દિવાલ થઈ ગઈ છે અને આ એક દિવાલ રહી ગઈ છે અને આ ભાઈ અહીંયા કલર કરે છે. તો હજી એક બીજો આવશે એમ કહેતા હતા ભાઈ, તો છે. અને આ બંને ઘરમાં એક એક હાથ લાગી ગયો છે કલરનો. અને હવે છે આ ઓસરીનો વારો. જો આ ઓસરીમાં કલર લાગે છે, ઓસરી એટલે રહોડું રહ્યું છે હવે. મિત્રો, એક બાજુ અંદર થાય છે અને આ બીજો હાથ બારે લાગી રહ્યો છે, બીજો પટ મારી રહ્યા છે બારે. જો ઓસરીમાં પણ એટલો કલર થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
पानी का
મિત્રો, અત્યારે આખા ઘરમાં એક એક પટ લાગી ગયો છે બધી વસ્તુનો અને બારે તો બીજી વાર પણ લાગી રહ્યો છે.
તો આ બે અત્યારે આ એક જ પટ અને કાલે બીજો પટ મારશું. તો ચાલો આગળ વિડીયોમાં બન્યા રહો. રસોડામાં મારી રહ્યા છે અસ્તર, પછી એમાં મારશે કલર. મિત્રો, પડી ગઈ છે સાંજ અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને કલર બધો જો તમે આવો થઈ ગયો છે હારા માઈલો. અને આની સાથે જ આપણે આ બ્લોગ પૂરો કરીએ. કાલે બીજો બ્લોગ આવી જશે. જો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં અને એક સારી એવી કમેન્ટ કરી દેજો. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, જય મોગલમાં, જય દ્વારકાધીશ.